નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં આવેલી એસટી ડેપોની કમ્પાઉન્ડ વોલ જોખમી સાબિત થઈ રહી છે, જેને લઈને એસટી ડેપોના તંત્ર સામે અનેક સવાલો ઊભા થયા છે. છોટાઉદેપુર એ મધ્યપ્રદેશને અડીને આવેલ શહેર છે અને અહીંના એસટી બસ સ્ટેન્ડ પર હજારોની સંખ્યામાં મુસાફરો આવતા હોય છે અને મધ્યપ્રદેશ તરફથી આવતા મુસાફરોની ખાસ સંખ્યા જોવા મળે છે. પરંતુ છોટાઉદેપુર એસટી ડેપોની ખાસ અગવડતા એ છે કે અહીં આવતા મુસાફરોને એસટી ડેપોમાં બેસવા માટે બાંકડા ફૂલ થઈ જતા મુસાફરો એસટી ડેપોની બનાવેલ કમ્પાઉન્ડ વોલને અડીને બેસી જતા હોય છે અને તેમાંય ખાસ બપોરના સમયે લોકો દિવાલ નજીક છાંયડામાં બેસી જતા હોય છે, પણ તેઓને એ ખબર નથી હોતી કે અહીં બેસવું કેટલું જોખમકારક છે. બાળકો, વૃદ્ધો જે દિવાલને અડીને બેસેલા જોઈ રહ્યા છે, તેમની ઉપર ક્યારે પણ જર્જરિત બનેલ દિવાલ પડી શકે છે. 4 વર્ષ પહેલા છોટાઉદેપુર એસટી ડેપોનું નવીનીકરણ કરવામાં આવ્યું હતું. એસટી બસ સ્ટેન્ડનું નવું મકાન પણ બની ગયું અને એસટી ડેપોના વિસ્તારમાં કમ્પાઉન્ડ વોલ પણ બનાવવામાં આવી. કમ્પાઉન્ડ વોલ જે બનાવવામાં આવી તેમાં ચોક્કસ તકલાદી કામ થયું હોય તેમ લાગી રહ્યું છે. દિવાલમાં મસમોટી તિરાડો પડી ગઈ છે. આખીને આખી દિવાલ એક તરફ નમી પણ પડી છે, જાણે પડવાના વાંકે લટકી રહી છે. જો જરા પણ દબાણ આવે તો તે પડી શકે છે. મધ્યપ્રદેશ તરફથી આવતી અને જતી બસો મોટે ભાગે અહીં દિવાલ નજીક ઊભી રહેતી હોય છે. બસમાંથી ઉતરતા મુસાફરો જે બીજી બસની રાહ જોતા દિવાલને અડીને બેસી જતા હોય છે, જ્યાં નાના ભૂલકાઓ અને મહિલાઓ બેસેલ જોવાઈ રહ્યા છે. સાથે સાથે જે લોખંડના બે થાંભલા પણ ઊભા છે તે પણ નમેલા હોય મુસાફરોના માથે જોખમ તોડાઈ રહ્યું છે. અહીંના સ્થાનિકો અને મુસાફરોનું કહેવું છે કે જલ્દીથી આ દિવાલ નવી બનાવવી જોઈએ.
આ છોટાઉદેપુર બસ સ્ટેન્ડ છે અને અહીંયા એમ મધ્યપ્રદેશ અને ગુજરાતની બસો આવતી જતી રહે છે. અહીંયા પેસેન્જરો છાંયડામાં બેસવા માટે બેસે છે, નાના છોકરાઓને, અને આ એની દીવાર એકદમ નીચે પડે એવી છે, બિલકુલ પૂરી થઈ ગઈ છે. તો આ દીવારને હું છોટાઉદેપુર બસ સ્ટેન્ડના જે મેનેજર છે એમને એટલું જણાવું છું કે આટલી આ દીવાર તોડીને નવી દીવાર ઊભી કરવા હું નમ્ર અપીલ કરું છું. કોઈ દિવસ કોઈ મરશે, જાનહાનિ થશે, એના માટે જરા એમને આના ત્યાં નાના બાળકો બેઠેલા હોય છે, આદિવાસી બિચારા બેઠેલા હોય છે, કોઈ દિવસ પડશે તો જાનહાનિ થવાની જ છે. એટલે મેનેજરે આની તાકીદથી પગલાં લેવા જોઈએ અને આ દીવાર તોડીને નવી ઊભી કરી દેવી જોઈએ. અરે, પાછલા એક વર્ષથી અમે જોઈ રહ્યા છે તો અહીંયા ભ્રષ્ટાચાર જ થઈ રહ્યો છે ને આ બસ સ્ટેન્ડ નવું બનાવવામાં આવ્યું છે.
અને આ બસ સ્ટેન્ડની અંદર આટલો બધો ખર્ચો કર્યા પછી તો અહીંયા કેવું મટીરિયલ વપરાયું એ અમારે જાણવું છે.
अलीराजपुर से आए हैं तो ये दीवार टूटी हुई है, तो सरकार को ये बनाना चाहिए। और ये इंसान आके बैठे रहते हैं यहाँ पे, परेशान होते हैं और टूट वूट जाएगी तो लोगों की नुकसान होएगी।
परेशान होते हैं यहाँ।
और सरकार से निवेदन है कि ये बनाए जल्दी से जल्द।
जल्दी से जल्दी ये करवाइए। हाँ।
लोग बहुत दूर से आते हैं, यहीं बैठते हैं लोग।
बीवी बच्चे वाले, छोटे छोटे बच्चे वाले आते हैं।
हाँ, सब कुछ आते हैं यहाँ पे। ना बनना चाहिए यहाँ।
बनना चाहिए ना दीवार। कि मेरी मांग ये है कि इतने दूर से सब आते हैं, क्योंकि छोटे छोटे बच्चे वाले ना आते हैं, क्योंकि ये दीवार गिर विर जाए तो, क्योंकि सरकार से ये निवेदन है मेरा कि ये जल्दी से जल्दी ये ठीक करवाई।
હું છોટાઉદેપુર ડેપોમાં મારી બદલી થઈ અને લગભગ 3 મહિના જેવું થવા આવ્યું છે. ડેપોમાં કામગીરી ચાલુ જ છે મારી વન બાય વન. હવે આજની તારીખમાં મને એક જાણવા મળી છે વાત કે ડેપોની અંદર જે કમ્પાઉન્ડ વોલ છે એમાં એક કમ્પાઉન્ડ વોલમાં થોડુંક ક્રેકિંગ જેવું આવ્યું છે, પડી જાય એવું છે, તો એને રિપેરિંગ કરાવવાનું મારે ધ્યાન દોર્યું છે. તો એ મારા વહીવટી સ્ટાફમાં આગળ અમારા ઓફિસે જાણ કરી ને વહેલી તકે આ નિકાલ થાય આનો હું પત્ર વ્યવહાર કરી વહેલી તકે આનું સોલ્યુશન લાવી દઈશું. બસનું રોકાણ ત્યાં હોય છે ઘણીવાર, પણ થોડુંક સાઈડ ઉપર હોય છે, ત્યાં આગળ એક્સ્ટ્રા બસો જે હોય છે તે જ ઊભી રહે છે. પેસેન્જર મુસાફર બસ જે હોય છે જે મોટાભાગે સ્ટેન્ડ ઉપર હોય છે, પણ ત્યાં સ્ટેન્ડ પર હોય છે બસ. કોઈક વાર હોય છે, કોઈક વાર બસ મુસાફર ત્યાં વેઇટ કરતા બી હોય છે. તો એ ધ્યાનમાં લઈને હવે વહેલી તકે આપણે એનું નિરાકરણ લાવી દઈશું. ના, ડેપો તો એમ તો ઘણો મોટો છે, જગ્યા સંખ્યા ફૂલ થઈ જાય છે, તો એ પણ હજુ જગ્યા ઓછી પડતી હોય સ્વભાવમાં, તો પછી અમે આગળ અમારા ઉપલા લેવલે રજૂઆત કરશું, બરાબર છે. એ બી એમનું નિરીક્ષણ કરાવી લઈશું એકવાર કે શું છે ખરેખર પરિસ્થિતિ શું છે, એનું વિડીયોગ્રાફી કે એવું કંઈ કરી ને બી તમારે જાણ કરશું, બરાબર છે.
છોટાઉદેપુરના એસટી ડેપો ભલે આમ એક નજરે સુંદર જોવાતો હોય, પરંતુ તેની કમ્પાઉન્ડ વોલ તકલાદી બની ગઈ છે, જે એક રીતે જીવલેણ સાબિત થઈ શકે છે. જલ્દી તેને ઉતારી નવી બનાવવા માટેની માંગ ઉઠી છે, ત્યારે વિલંબ કર્યા વગર મુસાફરોની ફિકર કરવામાં આવે તે જરૂરી છે.
છોટાઉદેપુર જિલ્લાનો સૌથી મોટો ડેપો કહેવાતો છોટાઉદેપુર એસટી ડેપો કહેવામાં આવે છે. અહીંયા ખૂબ વિશાળ જગ્યાની અંદર આ એસટી ડેપો આવેલ છે. અહીંયા રોજે રોજ હજારોની સંખ્યામાં લોકો મુસાફરી કરતા હોય છે. મહત્ત્વની વાત એ છે કે એસટી બસ જ્યારે અહીંયા આવે છે, બહારથી આવે ત્યારે અહીંયા પાર્કિંગ કરવામાં આવે છે, ત્યારે જે કમ્પાઉન્ડ વોલ છે તે હાલ જર્જરિત બન્યો છે. એસટી ડેપોનું જ્યારે કામગીરી કરવામાં આવી હતી, નવનિર્માણ કરવામાં આવ્યું હતું, ત્યારે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો, પરંતુ જે ખર્ચ કરવામાં આવ્યો હતો તેમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ પ્રોટેક્શન વોલ હાલ આખી જે પ્રોટેક્શન વોલ છે તે જર્જરિત બન્યું છે. જ્યારે બસ અહીંયા પાર્કિંગમાં મુકાય ત્યારબાદ જે મુસાફરો છે તે અહીંયા જ બેસતા હોય છે. નાના બાળકો હોય, મહિલાઓ હોય, વૃદ્ધ હોય કે લોકો હોય તે અહીંયા જ બેસતા હોય છે. પરંતુ જે પ્રોટેક્શન જે કમ્પાઉન્ડ વોલ છે તે જર્જરિત બન્યું છે અને જીવનું જોખમ ઊભું થયું છે. ત્યારે એસટી તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. લગભગ જે લોકો જણાવી રહ્યા છે તેમના પ્રમાણે એક વર્ષથી જ આ જે કમ્પાઉન્ડ વોલ છે તેની આ સ્થિતિ છે, પરંતુ એસટી વિભાગ કેમ આ બાબતે ગંભીર નોંધ નથી લેતું તે ખૂબ મોટો પ્રશ્ન છે. ત્યારે હાલ તો આ નેશન પ્લસ ન્યૂઝના અહેવાલ બાદ એસટી તંત્ર ગંભીર નોંધ લે તે જરૂરી બન્યું છે. જોવાનું રહ્યું કે એસટી વિભાગ આ જ્યારે નેશન પ્લસ ન્યૂઝ અહેવાલ પ્રસારિત કરે છે ત્યારબાદ અહેવાલ પ્રસારિત કર્યા બાદ તે ધ્યાને લેશે કે નહીં તે જોવાનું રહ્યું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.